નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરેક દેશમાં અને હરેક રાષ્ટ્રમાં પોતાનું એક અલગ પ્રાણી અથવા તો રાષ્ટ્રીય પક્ષી હોય છે. તેવી જ રીતે તમને જાણીને નવાઈ લાગશે કે કુકડો, કે જે આપણને સામાન્ય જોવા મળતું એક પક્ષી છે, એ પણ એક દેશ છે કે એક રાષ્ટ્ર છે કે ત્યાંનું એ રાષ્ટ્રીય પક્ષી છે. તો ચાલો જાણીએ એ કયો દેશ છે અને ત્યાંનું રાષ્ટ્રીય પક્ષી કુકડો શા માટે છે.
આપણે જાણીએ છીએ કે કોઈ પણ નોકરી કે પરીક્ષા માટે જનરલ નોલેજ મહત્ત્વનો વિષય છે. કોઈ પણ નોકરીની પરીક્ષામાં સામાન્ય જ્ઞાન આવે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ તેના વિશે જાણકારી હોવી જોઈએ. તો આવી માહિતી આપણા જ્ઞાનમાં વધારો પણ કરવામાં મદદ કરે છે. તો આપણે દેશ વિદેશની જાણકારી મેળવતા રહીએ છીએ અને આપણી જાણકારીના કારણે આપણા મિત્રો અને પરિચિતોમાં પણ આપણને માન સન્માન મળે છે. દરેક દેશમાં ચોક્કસ રાષ્ટ્રીય પ્રાણી અથવા રાષ્ટ્રીય પક્ષીની પસંદગી કરે છે. આપણા દેશનું રાષ્ટ્રીય પક્ષી મોર છે એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. એ જ રીતે કુકડો પણ કોઈ દેશનું રાષ્ટ્રીય પક્ષી છે અને આ દેશનું નામ શું તમે જાણો છો? તો અહીંયા તમને જણાવી દઈ કે થોડી સમજણથી આનો જવાબ શક્ય છે. આનો જવાબ છે આપણો પાડોશી દેશ શ્રીલંકા. અહીંનું રાષ્ટ્રીય પક્ષી શ્રીલંકન જંગલ ફાઉલ છે. પહેલાં તેને શિલોન જંગલ ફાઉલ કહેવામાં આવતું હતું. આ પક્ષી શ્રીલંકાના વિવિધ જંગલ વિસ્તારોમાં જ જોવા મળે છે. આ કુકડાની એક પ્રજાતિ છે. તે શાકાહારી અને માંસાહારી બંને હોય છે. તેની લંબાઈ લગભગ 35 સેમી અને વજન 510થી 645 ગ્રામ છે. તમને જાણીને નવાઈ લાગશે કે શ્રીલંકા સિવાય યુરોપિયન દેશ ફ્રાન્સનું રાષ્ટ્રીય પક્ષી પણ કુકડો જ છે. ગેલિક રૂસ્ટર અહીંનું રાષ્ટ્રીય પક્ષી છે. તો આપણે સામાન્ય લાગતો કુકડો પણ શ્રીલંકા અને યુરોપિયન દેશ ફ્રાન્સનું રાષ્ટ્રીય પક્ષી છે.
તો જે રીતે આપણે જાણ્યું કે સામાન્ય દેખાતો કુકડો, કે જે ઘણા બધા વિસ્તારોમાં આપણે સામાન્ય રીતે જોતા હોય છે, આપણા માટે એ સામાન્ય પક્ષી છે, પણ એ શ્રીલંકા અને ફ્રાન્સ માટે એ એમના દેશનું અને રાષ્ટ્રીય પક્ષી તરીકે છે. તો આવી અનેક એવી માહિતીઓ હોય છે કે જે લોકોને જાણવી ખૂબ જ રમૂજી લાગતી હોય, સાથે જ કુતૂહલ સાથે હોય છે, સાથે જ અવનવા એવી જનરલ નોલેજ માટે પણ આ એક ખૂબ જ મહત્ત્વનું છે.